તો જય ભોળાનાથ મિત્રો, સ્વાગત છે આપણા મિની વ્લોગમાં. દિવસ પાંચમો yasla ની સાથે. પછી તો આપણે પોગી ગયા કાળિયા બીડમાં મેલડીમાં એ પગે લાગવા. મેં તો દર્શન કરી લીધા, તમે પણ ઘરે બેઠા મસ્ત મજાના દર્શન કરી. તો મારી જેમ દર રવિવારે કોણ મેલડીમાં પગે લાગવા આવે છે, જરાક કોમેન્ટ કરી દેજો ને. જા તો હાર્દિકભાઈ કે આપણો એક વિડીયો બનાવી લેજે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
પછી તો આપણે વૈયા ગયા વાળ કપાવવા ભાઈબંધની દુકાને અને ત્યાં મફતમાં ચા ઠપકારી લીધી આપણે. પછી ભાઈબંધ કે તારે દાઢી કરવાની છે? મેં કીધું ના ના, હું ઘરે જઈને કરી નાખીશ. મેં કીધું પચાના ત્રણ માવા આવી જાય, મેં કીધું મારે. પછી તો ભાઈબંધ શસ્ત્રો લઈને મંડાઈ ગયો બે હાથે, મને કે ટકો કરી નાખો. મેં કીધું ના ના હો. જરાક કોમેન્ટ કરી દેજો કેવો વાળ કાપ્યા ઈ. પછી તો આપણે ઘરે પોગીને કરી દીધું દાઢી કરવાનું ચાલુ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
પછી તો મમ્મી કે હાલે તારે આટલું જ્યુસ કર્યું છે ચીકુનું. મેં કીધું અરે વાહ.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
અને પછી તો મમ્મીએ કઈ ધંધે લગાડી દીધો, જ્યુસ પીવડાવી કે અગાશીમાં પાણી ભર્યું છે કે પાણી કાઢ નાખ હાલ. પછી તો આપણે હાણો લઈને મંડાઈ ગયા પાણી કાઢવા.
शाबाश बेटा, बहुत बढ़िया।
अच्छा, हमको सिखा रिया है। अच्छा।